નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે આપણે સવારના મહત્ત્વના હવામાન સમાચાર વિશે જાણીશું કે જેમાં ગુજરાતમાં માવઠાની આગાહી વચ્ચે હજુ પણ આગામી તેર તારીખ સુધી હળવાશથી ભારે માવઠાની શક્યતા કેટલાક વિસ્તારમાં રહી છે. તો ગઈકાલે પણ ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો હતો. હવે મિત્રો, આજે જોઈએ કે કેટલા વિસ્તારમાં હજુ પણ વરસાદની સંભાવના છે, તો સંપૂર્ણ અપડેટ મેળવીએ. અને હા મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મિત્રો, આપણે વાત કરીએ તો સૌથી પહેલાં સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે તેની અંદર કાળા ડિબાંગ જે વાદળો ઘેરાયેલા જોવા મળે છે, કારણ કે ગુજરાતની ઉપર અત્યારે પણ આ સિસ્ટમ સક્રિય છે, જેના કારણે હજુ બેથી ત્રણ દિવસ ચોમાસા જેવો માહોલ આપણને જોવા મળશે. હવે વાત કરીએ કયા વિસ્તારમાં વરસાદની સંભાવના છે, તો ખાસ કરીને મિત્રો સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં ભાવનગરની આજુબાજુના વિસ્તારો કે જેમાં ભાવનગરની આજુબાજુના વિસ્તારો તળાજા, મહુવા તેમજ જુનાગઢ, વેરાવળ જેવા વિસ્તારોની અંદર વાદળા ઘેરાશે અને આગામી બપોર એટલે કે એક વાગ્યા સુધીની અંદર વરસાદ જોવા મળશે. જેમાં કચ્છના દરિયાકાંઠાના ભાગો છે ગાંધીધામ, નલિયા, માંડવી તેમજ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં ખાસ કરીને વાત કરીએ તો કે દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, ભાણવડ તેમજ ખાસ કરીને પોરબંદરના વિસ્તારો કુતિયાણા, કેશોદ, માંગરોળ તેમજ વેરાવળ, વિસાવદર, એમાં તુલસીશ્યામ, ધારી, ઉના, કોડીનાર અને રાજુલા આજુબાજુના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે. અને આ સમયગાળા દરમિયાન બપોરના સમયગાળા દરમિયાન પણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અતિ ભયંકરમાં ભયંકર વરસાદની તીવ્રતા વધશે. બપોર પછી ચાર વાગ્યાની અપડેટ અપડેટ જોઈએ તો એમાં દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, કાલાવડ તેમજ ભાણવડ એવા જે વિસ્તારો છે, સાપર, વેરાવળ સાઈડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, ગોંડલ, જસદણ આજુબાજુના વિસ્તારો, બાબરા તેમજ અમરેલી, બગસરા, વિસાવદર, ધારી, સાવરકુંડલા, જુનાગઢ, કેશોદ, કુતિયાણા સુધીના વિસ્તારોમાં માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના, રાજુલા, મહુવા, તુલસીશ્યામ આજુબાજુ, વિસાવદર, ધારીમાં ભારે વરસાદ તેમજ તળાજા, પાલીતાણા, સાવરકુંડલા, બગદાણા પંથકમાં પણ ભારે વરસાદ જોવા મળશે અને ભાવનગરમાં પણ વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભવનાથ, અંબોસી, સાપુતારા, ડાંગ, ત્યારબાદ વાસંદા, ખાડોલી, વાપી, કપરાડા, વાની તેમજ નવાપુર આ બધા વિસ્તારોમાં ભારે માવઠાનો વરસાદ જોવા મળશે. તેમજ છોટાઉદેપુર આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા રહેલી છે અને સૌરાષ્ટ્રમાં ધીમે ધીમે વરસાદ વિદાય લાગશે, પરંતુ અગિયાર તારીખે ફરી વખત આ સિસ્ટમ જામશે અને જેમાં નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામના વરસાદ આવશે. તો આવા જ નવી અપડેટ સાથે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.